સમાચારની વાત, અમદાવાદના વિરમગામમાં પરિણીતાનો આપઘાત. ગળે ફાંસો ખાઈ પરિણીતાએ આપઘાત કરી લીધો છે. વિરમગામ શહેરના સામાસુરિયાની આ ઘટના છે, તો આપઘાત કરવાનું કારણ હજુ અકબંધ છે. સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. વધુ અપડેટ સાથે પિયુષ ગજ્જર સંવાદદાતા જોડાઈ ગયા છે. પિયુષ, એક પરિણીતાએ આપઘાત કર્યો છે, શું વધુ અપડેટ?
જી ભાવિને, આપને જણાવી દઉં કે વિરમગામ શહેરના જે સામાસુરિયા વિસ્તાર આવેલો છે અને રહેણાંક વિસ્તાર છે અને બે જે બાળકોની જે માતા છે પરિણીતા, તેને પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર મચી જવા પામી છે. મૃતદેહને પ્રથમ વિરમગામની સરકારી હોસ્પિટલ અને તેને વધુ શંકાસ્પદ લાગતા તેને અમદાવાદ પીએમ માટે ખસેડવામાં આવી છે અને જેનું આશાબેન વિષ્ણુભાઈ ઠાકોર નામના 35 વર્ષીય મહિલાએ ગળો ફાંસો ખાઈ લેતા ચકચાર મચી છે અને સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે અને આપઘાતનું કારણ હજુ સુધી અકબંધ છે અને પીએમ બાદ ખ્યાલ આવી શકે છે.
જી,
જી.
આભાર માહિતી માટે.